હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કાઠિયાવાડીઓના વાડીઓના પ્રોગ્રામમાં બને ને તેવું આખા લસણનું શાક. આખા લસણનું શાક બનાવવા માટે આપણે અહીંયા સાતથી આઠ ગાંઠિયા લસણના લઈ લીધા છે. આ રીતના ચોખ્ખી અને મોટી કળી હોય એ રીતના ગાંઠિયા લઈ લેવા. હવે આપણે એને અડધો કલાક માટે પાણીમાં પલાળી દઈશું. આ રીતના એકવાર હાથ ફેરવી અને ધોઈ લેવી કળીઓને. અડધો કલાક જેવું થઈ ગયું છે. હવે આપણી જે લસણની જે એક્સ્ટ્રા ઉપરની જે ફોતરી છે ને એ આ રીતના કાઢી લેવાની છે. પાણીમાં થોડીવાર પલળવા દેશો ને એટલે આ ફોતરી છે તે આપોઆપ નીકળવા લાગશે. આ રીતના બધા ગાંઠિયા સરખા ધોઈ અને સાફ કરી લેવા. હવે આપણે એને પાણી કાઢી અને નીતરવા માટે એક વાસણમાં આ રીતના મૂકી દઈએ. લસણ છે તે આપણું પાણી બધું નીતરી જાય એટલે આ રીતના એક કાણાવાળા વાસણમાં લસણને આ રીતના મૂકી દેવું અને ઉપર થોડું ચપટી મીઠું લઈ અને આ રીતના એક એક ગાંઠિયા ઉપર આપણે નાખી દેવાનું છે અને પછી થોડી થોડી હળદર નાખવાની છે. હવે આપણે આને આ રીતના ગરમ પાણીમાં સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. દસથી પંદર મિનિટ માટે આપણે આ રીતના એને સ્ટીમ થવા દેવાનું છે. ઉપરથી ઢાંકણ ઢાંકી અને આપણે એને સ્ટીમ થવા દેવાનું છે. આપણું લસણ છે તે સ્ટીમ થાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. આપણે ત્રણ લીલા મરચાં લીધા છે, થોડી આપણે કોથમીરની દાંડલી લીધી છે. આ રીતના સાફ પાણીથી ધોઈ અને કૂણી દાંડલી હોય એ લઈ લેવી. સાતથી આઠ લસણની કળી અને બેથી ત્રણ નાના આદુના ટુકડા લીધા છે અને આ રીતના ડુંગળી લીધી છે બે ગાંઠિયા જેટલી અને બે મીડિયમ સાઇઝના આપણે ટમેટાં લીધા છે. બધાને આપણે ક્રશ કરી અને મસાલો તૈયાર કરી લઈશું. હવે આપણું લસણ છે એ પણ સ્ટીમ થઈ ગયું છે. આપણે આને ઠંડુ થવા માટે મૂકી દઈએ અને આપણો મસાલો છે એ પણ ક્રશ થઈ ગયો છે. હવે આપણે વઘાર કરી લઈએ. આપણે ગેસ ઉપર એક કડાઈ મૂકી છે, એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું. એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ થોડી ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. જીરું થોડું શેકાઈ જાય એટલે મીઠી લીમડીના પાન ઉમેરી દઈશું અને આપણે જે પીસીને મસાલો રાખ્યો છે એ મસાલો એડ કરી દઈશું. મસાલાને આપણે તેલમાં ચડવા દેવાનો છે. મસાલાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને તેલમાં ચડવવાનો છે. આ રીતના આપણે વચ્ચે વચ્ચે હલાવતા જઈશું અને મસાલાને આપણે તેલમાં ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. આપણો મસાલાનો કલર ચેન્જ થઈ ગયો છે અને તેલ છે તે પણ છૂટું થઈ ગયું છે. આપણે આ રીતના હજી એકવાર મિક્સ કરી અને મસાલાને ચોડવી લેશું. હવે આપણે એમાં સૂકા મસાલા નાખી દઈશું. ત્રણ ચમચી જેટલું હું લાલ મરચું પાવડર એડ કરીશ. તમે તમારી તીખાશ પ્રમાણે એડ કરી શકો છો. એક ચમચી જેટલી હળદર એડ કરીશું અને એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. આપણે લસણને બાફવામાં મીઠું એડ કર્યું છે એટલે ગ્રેવીમાં મીઠું આપણે ધ્યાનથી એડ કરવાનું છે. આપણે બધા મસાલાને બરોબર મિક્સ કરી લઈશું અને આ રીતના બે એક મિનિટ માટે આપણે મસાલાને ચોડવી લઈશું આ રીતના તેલ સાથે.
હવે આપણે એમાં અડધી ચમચી કરતાં પણ અડધું એટલું મીઠું એડ કરીશું. આપણે લસણમાં મીઠું એડ કર્યું છે એટલે આમાં આપણે અત્યારે આટલું મીઠું એડ કરવાનું છે. પછી આપણે ટેસ્ટ કરશું, જરૂર જણાય તો આપણે મીઠું એડ કરવાનું છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી અને તેલમાં એકાદ મિનિટ માટે બધું ચોડવી લેશું. આ રીતના બધા મસાલાને આપણે તેલમાં થોડીવાર ચોડવી લેશું. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. અહીં હું અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આપણે ગ્રેવી સાથે બરોબર પાણીને મિક્સ કરી લઈશું આ રીતના મસાલા સાથે. હજી આપણે અહીં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ટોટલ દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે બધો મસાલો આ રીતના એડ કરી લઈશું અને હવે આપણે જે લસણ આપણે બાફીને રાખ્યું છે એ આમાં એડ કરી દઈશું. હવે આપણે આને ચડવા દેવાનું છે. આપણે આને ઢાંકી અને બે મિનિટ માટે ચડવા દઈશું. બે મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણું પાણી જે હતું તે બળી ગયું છે અને આપણી ગ્રેવી છે તે એકદમ ઘાટી થઈ ગઈ છે અને લસણ પણ આપણા ચડી ગયા છે. હવે આપણે આમાં બેથી ત્રણ ચમચી જેટલું દહીં એડ કરી દઈશું. મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું દહીં એડ કર્યું છે. હવે આને બરોબર ગ્રેવી સાથે આપણે મિક્સ કરી લઈશું. આ રીતના દહીંને આપણે મિક્સ કરી લેવાનું છે. દહીં એડ કરી અને આપણે હજી બે મિનિટ માટે આ રીતના ખુલ્લું ચડવા દેવાનું છે, જેથી દહીંની જે કાચી સ્મેલ છે તે જતી રહે. દહીં નાખીને આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણું દહીં છે તે પણ ગ્રેવી સાથે ઓબ્ઝર્વ થઈ ગયું છે. હવે આમાં એક્સ્ટ્રા કોઈ પાણી નથી અને તેલ પણ છૂટું થઈ ગયું છે અને આપણી ગ્રેવી છે તે એકદમ ઘટ અને સરસ થઈ ગઈ છે. હવે આપણે આ શાકને ચટપટો ટેસ્ટ આપવા માટે અને ખાટું મીઠું ટેસ્ટ આપવા માટે અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. ખાંડ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, પણ જો તમને પસંદ હોય તો એડ કરવી. તેનાથી ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી અને ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું અને આપણે શાકને સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી એવું આખા લસણનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. કાઠિયાવાડમાં આ શાક છે ને વાડીઓના પ્રોગ્રામમાં હંમેશા બનતું હોય છે અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે બાજરીના રોટલા સાથે સર્વ કરી શકો છો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને અત્યારે આ ઠંડા વાતાવરણમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર આ રીતના આખા લસણનું શાક જરૂર બનાવવું અને મને કોમેન્ટ કરવી કે તમને મારી રેસિપી કેવી લાગી.